તો સુરતના માંગરોળમાં પાલોદ GIDCની સાંઈ લક્ષ્મી કંપનીમાં આગ લાગી. આગ વિકરાળ બનતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયર ફાઇટરની ટીમે ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું અનુમાન હાલ તો સામે આવી રહ્યું છે.
માંગરોળ તાલુકાના પાલોદ જીઆઈડીસી વિસ્તારમાં આજે વહેલી સવારે 5 વાગે શ્રી સાંઈ લક્ષ્મી જે યાન બનાવટી ફેક્ટરી છે તેમાં ભીષણ આગ લાગી હતી. સવારે 5 વાગે લાગેલી આગ હજુ સુધી પણ કાબુમાં આવી નથી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરતા સુમિલન ફાયર વિભાગ, કામરેજ, બારડોલી, પાનોલી જીઆઈડીસી વિસ્તારના જે ફાયર ફાઇટરો છે એ ઘટના સ્થળે પહોંચ્યા છે. 5થી 6 જેટલા ફાયર ફાઇટરો હાલ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, શોર્ટ સર્કિટ કારણે આ આગ લાગી હોવાનું અનુમાન છે. અને આ જે પ્રમાણે કંપની દ્રશ્યમાં જોઈ શકો છો કે જે કંપનીનો શેડ છે, જે સ્લેબ હતો એ તૂટીને નીચે પડી ગયો છે. એટલે કે કંપનીના જે સંચાલકો છે તેઓને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો હાલ તો વારો આવ્યો છે અને જે ફાયરની ટીમ છે સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Kim, Surat.
તો હાલ તો આ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો છે તે ચાલી રહ્યા છે. પાલોદ જીઆઈડીસીમાં આ આગની ઘટના, ધુમાડાના ખોટે ખોટા ઉડતા નજરે પડ્યા હતા. આગ પર કાબુ મેળવવાના પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યા છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન છે.